ગુડ મોર્નિંગ, જય માતાજી. જાય છે અત્યારમાં હવે થેસરે માંડવી કાઢવા. હા, બધા ઉગડ્યા છે માંડવી કાઢવા. હા, ને લાગતું તને થોડીક ત્રાહું સીધું કરી નાખ થોડું, પબ્લિક ભાંગી નાખીએ પછી આવા દેવા. મિત્રો, આ પંખાને ફેરી વધારે પડે છે તો હવે પંખો બદલાવવો પડશે ટ્રેક્ટર. હાલો, તો બીજું ટ્રેક્ટર લેવા જાય ગયા છે તો લઈ આવે ને આ પંખો બદલાઈ નાખીએ. આમાં ફેરી વધારે પડે છે કારણ કે માંડવી કાઢ નાખે છે પાછો. જો ઊંચા માંડવી કાઢતો. તો ફાઇનલી મિત્રો, બીજું ટ્રેક્ટર આવી ગયું છે અને આ ટ્રેક્ટર મૂકી દીધું અહીંયા. હાલો, ઓલા ટ્રેક્ટરમાં લાગી જાય માંડવી કાઢવા. એક તમે જોવા કઈ રીતે કાઢી માંડવી.
તો મિત્રો, ચા પાણી પી લીધા છે કમ્પ્લેટ ને બીજું ટ્રેક્ટર મગાવ્યું તો આવી ગયું છે. પહેલાં ટ્રેક્ટરમાં ખરાબી આવી ગઈ હતી, તે ધીમું ધીમું કાઢતું હતું એટલે બીજું ટ્રેક્ટર મગાવવું પડ્યું. બીજું ટ્રેક્ટર મગાવીને કરી દઈએ સારું. હાલો, હવે અને કાઢી નાખી બહાર ને ઓલાને લગાવી દઈએ અહીંયા.
આ ગારાઈ લાગે નીકળે. આવી રીતે કંઈક નકાય ટ્રેક્ટર તો લે. આ બધા લાવે છે માંડવી એવી એવી નકાવાય ને બધા આ નખાય. આવી રીતે કંઈક પંખો હાલે. અહીંયા નીકળે માંડવી, માંડવી અહીંથી નીકળે છે, ઘા કરે છે. કંઈક માંડવી નીકળી છે, આ નીકળેલા છે કાંકરા એટલા.
ચડે છે કાંધું, જુઓ. હળવી માંડવી હોય ને એ નીકળી જાય અહીંયા, આમાં નીકળે. આ હજી પાછી નાખવી પડશે. હાલો, હળવી માંડવી હોય ને બધી આમાં ભગાઈ નાખે પાછળ. આ કાંધું કહેવાય, આને પાછું ઓરવું પડશે. હાલો મિત્રો, લાગી જાય થાંભલો ઢળવા. જો આમાં થાંભલો ઢળવાનું છે, આવી રીતે ચોખ્ખું કરવાનું છે, ખરખું ટ્રેક્ટર બાંધી દીધો થાંભલો, મળ્યા ઢળવા. ફાઇનલી મિત્રો, એક ટ્રેક્ટરનું એક ખેતર નીકળી ગયું છે અહીંથી, ફેરવું છે અહીંયા ટ્રેક્ટર. હા, એટલું કાઢવાનું છે અહીંથી એટલું ઠેઠ ઓલા લાગે એટલું કાઢવાનું છે. તો હાલો લાગી દઈ પાછા ટ્રેક્ટરમાં. લાગી ગયા છે અહીંયા ગાંહડીયું બાંધવા. હા, છોકરા લાગી ગયા છે બધા, મારા કાકા ને બધા છે. હાલો તો હવે એટલું કાઢવા મળી. ફાઇનલી મિત્રો, એક જ અડધું ખેતર પૂરું થઈ ગયું છે. જો એટલું એટલું ખેતર પૂરું કરી દીધું છે. હવે થોડુંક બાકી છે ઓલા ભાગમાં, હાલો એ કાઢી નાખી. આ એટલો ભાગ બાકી છે આપણે, એટલું નીકળી ગયું છે. હાલો મળી કાઢવા એ. તો ફાઇનલી મિત્રો, માંડવી કાઢી નાખી છે. જો એટલી કંઈક માંડવી નીકળી, ટ્રેક્ટર નીકળી ગયું છે. આ ટ્રેક્ટર ઘરનું આપણે અહીંયા પડ્યું છે. એટલી કંઈક માંડવી નીકળી ને બીજો ઢીકલો પડે છે. હા, નાઈ જતા. જો એટલી કંઈક માંડવી નીકળી છે. ફાઇનલી મિત્રો, પાંચ વીઘાની માંડવી હતી, સવાર દીના કાઢતા હતા. અત્યારે વાગી ગયા છે ત્રણ વાગી ગયા, ત્રણ વાગે નીકળી છે. તો આ થેસરને પેલાં ચાલુ કર્યું નાનું, પણ ન આવેલું, તે પછી પાછું ફરકીને આપણે મોટું લાવ્યા.
કારણ કે નાના ટ્રેક્ટર ધીમું ધીમું હાલતું હતું, ધીમું ધીમું બહુ જાજી નીકળતી નહોતી. પછી લાવવું પડ્યું બીજું ટ્રેક્ટર, કારણ કે નાના ટ્રેક્ટરથી હાલ પડી.
ફેમિલી માંડવી કરીને વીએવાથી ઘરે મસ્ત મજા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને બેસી ગયા છે ખાવા. સવાર દીનું ખાધું નતું. જો તો આનું શાક, છાશ, ડુંગળી, કોબીનો સંભારો, પાપડ. ચાલો ખાઈ લઈ ને બન્યા રહો બ્લોકમાં આગળ. ચાલો ખાઈ લઈ ચાલો.
તો ફેમિલી જમી લીધા, વલ્લભભાઈ મેળે આટો મારી એ વાત પડી ગઈ છે. હા જુઓ, સૂરજ દાદા આથમી ગયા હે. એનો નજારો કંઈક આવો છે. તો ફેમિલી આ બ્લોકને એન્ડ કરીએ અહીંયા. તો મળીએ નવા બ્લોકમાં. જો તમને અમારો બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.